કચ્છ કડવા પાટીદાર સમૂહ લગ્નોત્સવ, વરરાજાઓને હેલ્મેટ વિતરણ. દેશભરમાં ટુ વ્હીલર્સના અકસ્માતમાં ટુ વ્હીલર્સ ચાલક અને પાછળ બેઠેલા લોકોના મોતની ઘટનાઓ સતત ચિંતાજનક રીતે વધી રહી છે. તેવા સમયે કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં વરરાજાઓને હેલ્મેટ ગિફ્ટ કરી હેલ્મેટ પહેરાવવાના દ્રઢ સંકલ્પ લેવાનું પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું હતું. આ અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ અમદાવાદ ઝોન દ્વારા સોલા ઉમિયા કેમ્પસ ખાતે 14મો સમૂહ લગ્નોત્સવમાં ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો. સોલા ઉમિયા કેમ્પસ ખાતે અદ્ભુત સ્વયં શિસ્ત અને સંયમ સાથે આયોજિત સમૂહ લગ્નોત્સવમાં કચ્છ કડવા પાટીદાર સમાજના વિવિધ સંગઠનોના પદાધિકારીઓ, અગ્રણીઓ, દાનેશ્વરી દાતાઓ અને આમંત્રિત મહાનુભાવો, ભાઈ બહેનોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશાળ લગ્ન મંડપમાં લગ્ન માટે 7 ચોળી બનાવવામાં આવ્યા હતા, જ્યાં સમૂહ લગ્નમાં ભાગ લેનાર તથા સાત વરરાજાઓને અને જાનૈયાઓનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં 7 દંપતીએ વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ કરીને દાંપત્ય જીવનનો શુભારંભ કર્યો હતો. મા કુળદેવી ઉમિયા માતાજી અને વડીલો દાનેશ્વરી દાતાઓના આશીર્વાદથી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઉમળકાભેર 14મો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. કચ્છ કડવા પાટીદાર સમાજના દાનેશ્વરી દાતાઓએ જીવન નિર્વાહ માટેની વિવિધ વસ્તુઓનું નવ દંપતીઓને દાન અર્પણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે વધારેમાં વધારે કચ્છ કડવા પાટીદાર સમાજના લોકો તેમના દીકરા દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા માટે પ્રેરિત થાય છે. લગ્નમાં થતા ખોટા બેફામ ખર્ચાઓ અટકે, દેખાદેખી અને દંભ અટકી જાય, ઘર કરી ગયેલી ખોટી પરંપરાઓ અટકી જાય અને લગ્નોત્સવમાં ધાર્મિક પરંપરાઓ, સામાજિક શિસ્ત અને સંયમ જળવાઈ રહે તેવા પ્રેરણાદાયી ઉદ્દેશ્ય સાથે સમૂહ લગ્નોત્સવ ઉજવવામાં આવે છે. Rajubhai D Patel, news of Patan.